તો જય માતાજી મિત્રો, તો સ્વાગત છે એક નાનચુકડા વ્લોગની અંદર. તમે જોઈ શકો છો આપણે બેઠા છે કેનલ માથે. કેનલ પણ અસલ છે, લોકેશન પણ બહુ એક નંબર છે. આ પણ એક આદો વીડિયો બનાવવાનો છે, તો એ વિડીયોનો કદાચ રાતનો હશે તો નહીં મેળ આવે કટ લેવાની, ને બાકી દાડે હશે તો આપણે કટ લઈ લે સર. બીજું કે આપણે ખેતરમાં આવ્યા હતા ખાલી નાકા નાખવા માટે, તો તમે જોઈ શકો છો આ ખેતર છે, અડધા ચણા છે, અડધું જીરું વાવ્યું છે, જીરું આપણે રાખ્યું છે અને ચણા પેલા ભાઈએ એમના ખેતરવાળા જ રાખેલા છે. તો અત્યારે હાલમાં તો ચણા તો ઉગ્યા નહીં હજુ, ખાવા થશે તો એના પણ એકાદો વીડિયો લેવાનો જ છે, તો એ પણ તમને દેખાડીશ કદાચ. હવે બે ત્રણ દાડામાં પાણી પણ એવું ચાલુ કરવું છે, કેમ કે પાણી તો આપણે ચાલુ કરવું પડે, બાકી ખાયા તો શું. અત્યારે અત્યારે કળિયુગનો જમાનો છે, એ તમે જોઈ જશો, એ તો તમને બતાવી દઉં. જો એક નંબર આ ખેતરનું લોકેશન જુઓ, ખાલી કેનલ જાય છે બે કોરા ધારામાં જાય છે, દાઢા બાજુ પાણી અને આ બાજુથી કેનલ લઈને આવે છે. પેલું ટ્રેક્ટર સામે એડે જેવો દેખાય એ આપણું નહીં પણ ગાઈસ, કોમેન્ટમાં ના કહેતા કે ટ્રેક્ટર તમારું છે. ના ના ભાઈ, ટ્રેક્ટર મારું નહીં, ખાલી આમાં મિલે જુઓ આવવા જવા માટેનો રસ્તો છે. હવે નાકા ટાંકવા જાઉં તો પેલો એક આરે વીડિયો જોઈ લો, વીડિયો કેવો લાગે છે તો એને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
તો કહેવો તો હું ગયો તો પરકાજી ઘરે નતા, એમ ડોસી કે પાણી વારવા ગયા છે. તો હવે અલ્પેશજી રહ્યા છે, એમને તો કાં તો લઈ જઉં નાકા ટાંકો તો મારે શું એક જ દાડા પતી જાય.
અને એ એ વીડિયો આવશે તો બીએસએફ વઢિયારી ચેનલ છે એ અમારી જ છે, હું પાસ ન ચેનલ એ પણ તમે એવો લાગે વીડિયો, પેલા વીડિયો જુઓ આખો વીડિયો સારો લાગે તો એને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હેલો તો અલ્પેશજીને ત્યાં જવું. એ અલ્પેશજી ઘરે તો આવતો રહ્યો હું, ઘરે હશે કે નહીં શીખર? ખબર નહીં હવે. એ અલ્પેશજી
પેલો આરે વીડિયો મારો છે, મારો
આ પણ મારી સામે ક્યાં અત્યારમાં વાંક આવી જાય અત્યારમાં. આમ ક્યાં કરું? આય ફરીના ખેંચે ને કાય ફરીના ખેંચે. હે બતાવો કીધું
વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો,
હું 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 આગળજી
ભગાજી ચમ મોડી રાતે આયા?
સબસ્ક્રાઈબ કરજો.
આ ચમ આ બારે હોય, આ કેવું ઠરેલું છે
જય રામ, જય બાબારી.
બધા એ છોકરા.
પણ.